જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ બધાને.
તારે ચટક રંગીલો છેડલો અલબેલા રે, કઈ નવલ કસુંબે પાઘ રંગના રેલા રે, શિર અજબ કલંગી શોભતે અલબેલા રે, હૈડા મારા ખ્યાલાગ રંગના રેલા રે, મોળીડું છાયું મોતીએ અલબેલા રે, ફૂલડાને સુંદર ફોર રંગના રેલા રે, ઘેર રંગે ગુચ્છ ગુલાબના અલબેલા રે, જોઈ ભમર ભમે તે ઠોર રંગના રેલા રે, તારે પાઘલડીના પેચ માયલ બેલા રે, મારો ચિતડો થયો ચકચોર રંગના રેલા રે. બ્રહ્માનંદ કહે તારે મોરતે અલબેલા રે, વણ દીઠે ઘેલે તોર રંગના રેલા રે. કેસરનો તિલક સુહામણો ગિરધારી રે, ઝળકે સે સુંદર ભાલ જાઓ બલિહારી રે, રસ રે ખડલે વિલસે રાહે ગિરધારે રે, નિરખીને થઈ સુનિહાલ જાઓ બલિહારે રે. વારે બૃહદ ભ્રકુટી વાંકડે ગિરધારે રે, જાણે કરડે શ્યામક બાણ જાઓ બલિહારે રે. રૂપાળી ટસરો રાતડે ગિરધારે રે, લોચનિયા તીખા બાણ જાઓ બલિહારે રે. નાસા અણિયાળે નામણે ગિરધારી રે, જોઈલા છે દીપક કેર જાઉં બલિહારે રે. બ્રહ્માનંદ કહે જોઈ રે તેનાથે ગિરધારે રે, ઓર દેવત્રે આને ધેર જાઓ બલિહારે રે. કુંડળ બેઉરાજે કાનમાં વ્રજ ચંદારે, સુંદર માહે બિંદુ શ્યામ નંદના નંદારે. રંગ ભીના તારા રૂપને વ્રજ ચંદારે, જોઈલા છે કોટિક કામ નંદના નંદારે. તિલનું એક નવતમ ત્રાજવું વ્રજ ચંદારે, કંકોળેલ ગૌરક પોડ નંદના નંદારે. તારા અધર પ્રવાળા સરખા વ્રજ ચંદારે, છબી વદન કમળની ગોળ નંદના નંદારે. તારા દંત ડોલરિયાની કણે વ્રજ ચંદારે, વળી દાડમ કેરા બીજ નંદના નંદારે. બ્રહ્માનંદ કહે હાસ્ય વિલાસમાં વ્રજ ચંદારે, રહી વ્રજના રે રંગ ભેજ નંદના નંદારે. બાઈ બાજુ કાજુ બેરખા મને પ્યારા રે, બહુ મોલે લટકે બોર કામણ ગારા રે. હાથોમાં પહોંચી મને મને પ્યારા રે, ખચિતાના ચંદન ખોર કામણ ગારા રે. બની શોભા વીટી વેઢને મને પ્યારા રે, હૈ નવલ ગુલાબી હાર કામણ ગારા રે. તારું રૂપ જોઈ ખેલે ફરે મને પ્યારા રે, ગોકુળિયા કેરી નાર કામણ ગારા રે. જોઈ તે જય લૌકિક અંગનો મને પ્યારા રે, થયા ઝાખા સૂરજ ચાંદ કામણ ગારા રે. તારી નવલ છબીની પરે મને પ્યારા રે. બલિહારે બ્રહ્માનંદ કામણ ગારા રે, તારે ચટક રંગીલો છેડલો અલબેલા રે, કાંઈ નવલ કછંબે પાગ રંગના રેલા રે. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ. બહુ મસ્ત કીર્તન ગાયું મમ્મી.
હા, સરસ છે.
આ કીર્તન કોણે ગાયું મમ્મી?
આ કીર્તન બ્રહ્માનંદ સ્વામી આ ચારે પદ ગયા રચ્યા છે.
હમ હમ.
બ્રહ્માનંદ સ્વામીએ ગાયું છે. એકવાર મહારાજ સભા ભરીને બેઠા હતા ને ગઢડામાં લીંબા વૃક્ષ નીચે, એટલે બધા સંતો બેઠા હતા.
હમ હમ.
તે મહારાજે એક સોપારીનો બેરખો રાખ્યો હતો.
હમ હમ.
મહારાજ કે જે સભામાં ઝોલું ખાય ને એને એક બેરખો મારવાનો સોપારીનો.
હમ હમ. હમ
પછી બ્રહ્માનંદ સ્વામી એને નીંદર આવી ગઈ, ઝોલું આવી ગયું.
હમ.
એટલે મહારાજે બે સોપારીના બેરખાનો ઘા કર્યો.
હમ
એટલે બ્રહ્માનંદ સ્વામી કહે કે વગર વાકે મહારાજ કાં મારો છો?
હમ હમ.
એટલે મહારાજ કે વગર વાકે કાંઈ નહીં, તમે ઝોલું ખાધું એમ. એ કે ના મહારાજ, હું તો કીર્તન રચતો હતો એ કે તમારું.
હા હા.
એટલે મહારાજ કે તો કીર્તન રચતા હોય તો ગાવ કે અમારું કીર્તન.
હા હા.
એ કે એક શરત મહારાજ કે. એ કે હું શરત?
હમ.
એ કે હું એક કડી ગાવ ને બધા પાછળ ઝીલે એ કે.
હા હા.
એટલે એમ કરીને એને આ ચારે પદ ગાયા અને પાછળ બધા ઝીલા.
હમ.
એટલે કીર્તન ખરેખર તો એને ઝોલું જ આવી ગયું હતું, કીર્તન નહોતા રચતા, પણ પછી એને આ એક કડી ગાય ને એટલે બીજા ઝીલે ત્યાં એક કડી એને સામે આવી જતી બીજી એમ.
હમ. હા. હા હા. ઓહો.
એ બ્રહ્માનંદ સ્વામી રાજકવિ હતા.
હા હા.
એટલે એ બ્રહ્માનંદ સ્વામી તો બહુ મોટા હતા. એ ઘરે રહેતા ને ત્યારે 18 કિલો સોનું પહેરતા આખા શરીરની અંદર એને.
ઓહો.
રાજકવિ બહુ મોટા હતા. એને બધા મોટા મોટા રાજા, ભાવનગરના રાજા ને મહારાજા બધા કે તમને આટલા ગામડા તમને ભેટમાં આપીએ, તમે અમારા રાજ દરબારમાં રહો એમ.
હમ હમ હમ.
પછી એકવાર આ રાજુલાના નાગદાન સોની છે ને, એણે બધા ભેગા થયા છે એમ.
હમ હમ.
એટલે કહે કે બ્રહ્માનંદ સ્વામી કહે કે નાગદાન સોનીને કે આ ટીલું છે ને તાણું છે, એ કે આ ભગવાન સ્વામિનારાયણનું ટીલું છે, ભગવાન સ્વામિનારાયણનું.
હમ હમ.
એ કે આ કળિયુગમાં, ઘોર કળિયુગમાં ક્યાંય ભગવાન ન હોય કે હું ન માનું, તમે માનો. એટલે કે તો જાઓ ગઢડા, એ કે દરબાર ગઢમાં જાઓ તમે સ્વામિનારાયણ ભગવાનના ગઢડામાં, એ કે ભગવાન બેઠા હશે.
હમ હમ. હમ હમ.
એટલે બ્રહ્માનંદ સ્વામી દરબાર ગઢમાં ગયા, એને સંકલ્પ કર્યો કે મને સ્વામી ગુલાબનો હાર પહેરાવે ને ભગવાન તો હું માનું કે આ સ્વામિનારાયણ ભગવાન છે.
હમ હમ.
એવા બે ત્રણ સંકલ્પ કર્યા હતા. પછી એને એ સાચું જ પડ્યું એને.
હમ.
એટલે પછી એને ભગવાન માન્યા ને પછી લાડુબાન જીવુબા હતા ને દરબારના દીકરી, એ અખંડ બ્રહ્મચર્ય પાળીને એને ભગવાનનું ભજન કરવું હતું.
હા હા. હા હા.
એટલે એ કે અમારે પરણવું તો નથી એમ, આ દેહ કરીને ભગવાનનું ભજન જ કરવું છે.
હા હા.
પછી મહારાજે બ્રહ્માનંદ સ્વામીને ત્યાં મોકલાય કે તમે સમજાવો એમ. એટલે બ્રહ્માનંદ સ્વામી કે એ તો સમજાવો, મારા આ જમણા હાથનો ખેલ છે એમ.
હા હા. હા હા.
એટલે એ તો મોટા રાજકવિ હતા, એને એમ કે લાડુબાન જીવુબા મારા કેડે સમજી જાય.
હા હા.
પછી બ્રહ્માનંદ સ્વામી ત્યાં ગયા એટલે દરબારના દીકરીઓ હતા એટલે ઓઝલ હોય, એટલે આડો પડદો નખાવો હોય કે એમ, પછી વાત કરીએ એમ.
હમ હમ. હમ.
આડો પડદો નખાયો.
હા હા.
પછી ત્યારે એનું નામ લાડુદાન હતું, પૂર્વાશ્રમનું નામ લાડુદાન હતું, બ્રહ્માનંદ સ્વામીનું નામ.
હમ હમ. હા હા.
પછી બધાને લાડુબાને જીવુબાને બધા ઉપદેશ આપવા મળ્યા બ્રહ્માનંદ સ્વામી કે તમે આવા દરબારના દીકરીને આવા કે રૂપાળાની કે આવા સુંદર તમે સૌ તો તમારી કે લગ્ન તો કરી જ લેવા જોઈએ.
હમ હમ.
તો જીવુબાને લાડુબાઈ ઘણું સાંભળ્યું તે કે આ સંસારની સાસ પીવા અમે નથી રાજી, અમારે તો અખંડ ભગવાનનું ભજન જ કરવું છે. એટલે બ્રહ્માનંદ સ્વામીને પછી કહે તમે હવે સાંભળો કે અમે ઉપદેશ આપી કે અમારી ઉપર કોઈની નજર પડશે તો અમારું ઓલું થાય તો એ તમે પાપ તમારા માથે લ્યો, તમારા શિરે લો બ્રહ્માનંદ સ્વામીને કે તો અમે પરણીએ એમ.
હમ હમ.
કે ના ના એમ.
હમ હમ.
પછી એણે બહુ ઉપદેશ આપ્યો લાડુબાન જીવુબાઈ. તો બ્રહ્માનંદ સ્વામી ત્યાંથી જ એને લાડુદાન ગઢવીને ત્યાંથી જ રંગ લાગ્યો કે નહીં ખરેખર તો ભગવાન ભજવા જ સારું છે એમ.
હમ હમ. હમ. હા હા.
પછી મહારાજ પાસે આવ્યા એમ.
હમ.
એટલે એ કે મહારાજ તમે કે જેમ કૃષ્ણ ભગવાને ઉદ્ધવજીને ગોપીઓ પાસે જ્ઞાન આપવા નહીં પણ લેવા મોકલ્યા હતા, એમ તમે કે જ્ઞાન આપવા નહીં પણ મને જ્ઞાન લેવા મોકલો છે એમ, કે હવે તમે મને તમારા સાધુ કરો એમ લાડુદાન ગઢવી કે.
હમ હમ. હા, સાચી વાત છે. હા હા.
પછી મહારાજે સાધુ કર્યા ને એનું નામ શ્રીરંગદાસ પાડ્યું હતું.
ઓહો.
સ્ત્રીના રંગથી રંગાઈ ગયા ને એટલે શ્રીરંગદાસ પાડ્યું હતું.
હા હા. હા હા.
પછી કીર્તનમાં ન ભળે પછી બ્રહ્માનંદ સ્વામી નામ રાખ્યું એમ.
હમ હમ.
એટલે બ્રહ્માનંદ સ્વામી ત્યાંથી સાધુ થયા. 18 કિલો હોનું પહેર્યું હતું ઉતારી નાખ્યું.
ઓહો.
એ ખાણ ગામના હતા બ્રહ્માનંદ સ્વામી.
હમ હમ.
લાડુદાન ગઢવી નામ હતું. એના પિતાનું નામ શંભુદાન ગઢવી હતું ને માતાનું નામ લાલુબા હતું. અને એક જ દીકરા હતા.
ઓહો.
અને એ ન્યા એક સંતો ગયા હતા એને ઉપદેશ આપવા એની માતાને, એના ઉદર બ્રહ્માનંદ સ્વામીએ માતાની ઉદરમાં રહીને કથા સાંભળી હતી.
હા
એને ઉદરનું જ્ઞાન હતું, એને પૂર્વજન્મનું જ્ઞાન હતું લાડુદાન ગઢવીને.
હા. હા હા, શું વાત છે.
એટલે એ બધા તો હતા અક્ષરધામના મુક્તો જ હતા. મહારાજને હારે જ લઈને આવ્યા હતા બધાને.
હમ હમ હમ.
એટલે બ્રહ્માનંદ સ્વામીએ તો બહુ આ ચાર ચાર પદના કીર્તન બ્રહ્માનંદ સ્વામીના 108 કીર્તન કોઈ 6 મહિના ગાય ને તો ભગવાન એને દર્શન આપે, એટલો મહિમા છે કીર્તનનો.
બહુ છે. હા હા. ઓહો. ઓહો, શું વાત છે.
અમે મંદિરે રોજે એકાદશી, બે એકાદશી અને હરિજયંતિ આ 108 કીર્તન બપોરે ગાઈએ મંદિરે જઈને 1 વાગે એટલે.
હમ. હા, તમે સભામાં જાવ ત્યારે ને?
હા હા, એટલે કીર્તનનો બહુ મહિમા છે.
હા હા, સરસ. હમ.
બ્રહ્માનંદ સ્વામી તો રાજકવિ હતા એમ, જેવા તેવા નહોતા.
બહુ સરસ, બહુ સરસ.
એના ઘેરે કેટલું હતું તો એ બધું. અને મહારાજે બધાને કાચા લોટના ગોળા ખવડાવ્યા હતા નંદ સંતોને.
મૂકીને વી આવ્યા. હમ હમ.
એને 108 પ્રકરણ મહારાજ ચલાવ્યા હતા. મહારાજે ઘૂમટા કઢાવ્યા હતા, તાતના ઓલા પહેરાવ્યા હતા, ઓલા કપડાં હોય ને તાતના ગુણિયા હોય એના કપડાં વીંટીને પહેરાવ્યા હતા, ઘૂમટા કઢાવ્યા હતા, રસકસના નિયમ આપ્યા હતા.
હમ હમ.
એવા 108 પ્રકરણ મહારાજે કરાવ્યા હતા. તો એ નંદ સંતોએ સહન કર્યું આપણા માટે બધું.
હા હા. હમ
એટલે આપણે બેઠા બેઠા ભગવાનની ભક્તિ કરી છે, આપણે તો કાંઈ કરવાનું નથી, સીધું તૈયાર જ આપણે તો પીરસાઈ ગયું છે.
હમ. હા, પીરસેલું જ છે, હા.
હા, થાળી તૈયાર જ છે, આપણે તો આપણે કાંઈ કરવાનું નથી, ખાલી ભક્તિ જ કરવાની છે.
હમ.
તો આ દેહ કરીને ભગવાન ભજી લેવા એવી મારી નમ્ર વિનંતી.
હા. જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.